આજરોજ જાંબુર પ્રાથમિક શાળામાં સમગ્ર શાળાની અંદર દવાનો છંટકાવ કરવામાં આવ્યો. શાળાના મેદાનમાં, શાળાના રૂમમાં તેમજ શાળાની અમુક ભેજવાળી જગ્યાઓ ઉપર મચ્છરનો ઉપદ્રવ, અન્ય નાના નાના કીટકો, જીવજંતુઓ એવું બધું ન થાય અને બાળકોને કોઈ જ પ્રકારની નુકસાની ન થાય, આરોગ્યની જાળવણી ખાતર અને સલામતી ખાતર સમગ્ર શાળાની અંદર આજે આ દવાનો છંટકાવ શાળાના શિક્ષક શ્રી જગદીશભાઈ દ્વારા સારી રીતે અને દરેક જગ્યા ઉપર કરવામાં આવ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન જગદીશભાઈને. સમગ્ર શાળા ચોખ્ખી રહે અને સલામત રહે આ હેતુને ધ્યાને રાખીને સમગ્ર શાળાની અંદર દવાનો છંટકાવ કરી શાળાને જંતુમુક્ત કરવાનો એક સુંદર પ્રયાસ કર્યો છે.